નમસ્કાર મિત્રો, હું છું અત્યારે પંચમહાલ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકના એટીએમ ઉપર. ગુજરાતના પંચમહાલ જિલ્લામાં કોઓપરેટિવ બેંક આવેલી છે, જેને ઘણા બધા એરિયામાં, અલગ અલગ વિસ્તારમાં, રિમોટ વિસ્તારમાં, ગામ ગ્રામીણ વિસ્તારમાં એમના એટીએમ લગાયા છે અને બધા કસ્ટમરને એટીએમ કાર્ડ આપવામાં આવ્યા છે. તો એમનો સૌનો મહત્વપૂર્ણ પ્રશ્ન એ હોય કે આ એટીએમ નો પિન નંબર કેવી રીતે જનરેટ કરવાનો. તો આજના વિડીયોમાં હું બતાવવાનો છું કે પંચમહાલ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક નો એટીએમ કાર્ડનો પિન કેવી રીતે જનરેટ કરવામાં આવે. તો તમે ચેનલ પર નવા હોય તો ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી લેજો, કેમ કે એટીએમ ના બારામાં ખૂબ મહત્વપૂર્ણ જાણકારી અમારા આ ચેનલ પર મળતી હોય છે. ચાલો આજના વિડીયોને આગળ વધારીએ અને પંચમહાલ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકના એટીએમ ને પિન જનરેટ કરવા માટે બે વસ્તુઓની તમારે બહુ મહત્વપૂર્ણ જરૂર હોય. પહેલો તો તમારો એટીએમ કાર્ડ તમારી પાસે હોવું, તમારું ખાતા નંબર, અકાઉન્ટ નંબર તમારી પાસે હોવું જોઈએ. જેમ કે આ પાસબુક લઈને આવો તો બહુ સારું, આના અંદર તમારું ખાતા નંબર લખેલું હોય છે. પ્લસ તમારું મોબાઈલ નંબર જે છે આ અકાઉન્ટ જોડે રજીસ્ટર હોવો જોઈએ અને જે મોબાઈલ નંબર તમારા અકાઉન્ટ જોડે રજીસ્ટર છે એ તમારી પાસે હોવો જોઈએ, કેમ કે એના ઉપર એક ઓટીપી આવશે જેની જરૂર તમને આ એટીએમ નો પિન સેટ કરવામાં પડશે. બે વસ્તુ જરૂરી છે, તમારું અકાઉન્ટ નંબર અને તમારું જે મોબાઈલ છે રજીસ્ટર થવો જોઈએ અને એ મોબાઈલ તમારા પાસે હોવો જોઈએ. ચાલો હવે આ જે નવો કાર્ડ છે એ લાઈવ તમને બતાવું કે કેવી રીતે આનો પિન આપણે જનરેટ કરી શકીએ. તો આ આવી રીતે આપણો પંચમહાલ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકનો આ એટીએમ છે. આની અંદર આ જે કાર્ડ રીડર છે, આને કાર્ડ રીડર કહેવાય. અહીંયા એક લીલી લાઈટ ઝપક ઝપક કરતી હોય છે. આની અંદર જે તમારું કાર્ડ છે એનો આ ચીપ વાળો ભાગ ઉપરની સાઈડમાં રાખવાનું અને આમ કાર્ડને આમ ધીરેથી અંદર નાખવાનું. આ કાર્ડ અંદર જતો રહેશે, અંદર બ્લોક થઈ જશે, એને બહાર ખેંચવાનો પ્રયત્ન નહીં કરવાનું, કાર્ડ અંદર જ રહેશે. કાર્ડ નાખ્યા પછી આવી રીતની તમને સ્ક્રીન મળશે, ઇંગ્લિશ અને ગુજરાતી, જેમાં તમારે ઇંગ્લિશ ભાષાનું ચયન કરી નાખવાનું. ઇંગ્લિશની સામેવાળો જે સફેદ બટન છે એને દબાઈ દેવાનું. હવે અહીંયા તમારી સામે બે ઓપ્શન આવશે, જનરેટ ન્યૂ પિન અને એન્ટર કરંટ પિન. તો એમાં જે ઉપરવાળો ઓપ્શન છે જનરેટ ન્યૂ પિન, આ જોઈ શકો છો તમે જનરેટ ન્યૂ પિન, આને બટન દબાઈ નાખવાનું. હવે લખીને આવે છે કે 6 આંકડાનું તમારો ખાતા નંબર નાખો, એટલે તમારો જે ખાતો નંબર છે એના છેલ્લા 6 આંકડા નાખવાના. Last 6 digits of your account number. તમારા ખાતાના જે છેલ્લા, આખો અકાઉન્ટ નંબર નહીં નાખવાનું, છેલ્લા 6 આંકડા આમાં નાખવાના. તો આ કાર્ડના છેલ્લા 6 આંકડા હું અહીંયા નાખી દઉં છું. એ અહીંયા પિન પેડથી નાખવાના. આ જે એટીએમની નીચે આવી રીતે પિન પેડ હોય ત્યાંથી નાખવાના. તો અહીંયા છે જે નંબર છે હું નાખી દઉં છું, હું તમને બતાવતો નહીં.
એ અકાઉન્ટ નંબર નાખ્યા પછી આ તમારી સામે બે ઓપ્શન આવશે. કન્ટિન્યુ કરવાનું, આ કન્ટિન્યુ બટન દબાઈ દેવાનું, આ વ્હાઇટ બટન કન્ટિન્યુની સામે વાળો દબાઈ દેવાનું. એના પછી આવી રીતનું સ્ક્રીન પર આવશે, પ્લીઝ વેટ your. પછી એક સ્ક્રીન પર લખીને આવશે, "If you have received your OTP, please confirm or press cancel." તો તમારે મોબાઈલમાં ચેક કરવાનું તમારા કે કોઈ ઓટીપી આવ્યું છે કે ન. તમને ઓટીપી મોબાઈલમાં આવી ગયું હોય તો અહીંયા કન્ફર્મનું બટન દબાવવાનું. આપણા મોબાઈલમાં ચેક કરવાનું ઓટીપી આવ્યું કે નહીં. તમારી મોબાઈલમાં જો આવી રીતનું મેસેજ આવશે, "OTP generated, account number ending, OTP is this." તો એ જે ઓટીપી છે અહીંયા નાખવાનું, કન્ફર્મનું બટન દબાવવાનું અને જે મોબાઈલમાં ઓટીપી આવ્યું છે એ નાખ. હવે જે મોબાઈલમાં ઓટીપી આવ્યું છે અહીંથી નાખી દેવાનું, 45
44 77.
44 77. જે મોબાઈલમાં ઓટીપી આવ્યું એ નાખીને અહીંયા કન્ટિન્યુનું બટન પ્રેસ કરી દેવાનું. હવે તમારે જે ચાર આંકડાનું પિન રાખવું હોય એ પિન નંબર અહીંથી નાખવાનું. એ તો હું તમને બતાવતો નહીં, તમારે જે પસંદના ચાર આંકડા હોય એ અહીંથી નાખી દેવાના. તો આપણે ચાર આંકડાનું પિન નાખ્યા પછી ફરીથી એને જ પૂછે છે, "Re enter your new PIN." તો એને એ ચાર આંકડા ફરી અહીંથી નાખવાના. બસ, એ નાખ્યા પછી "You have successfully change your PIN." Card આવી રીતે અહીંથી ધીરેથી બહાર કાઢી લેવાનું અને આપણો જે પિન નંબર છે એ અહીંયા સક્સેસફુલી આપણો ચેન્જ થઈ ગયું છે. હવે તમે આ કાર્ડને તમારા બનાવેલા પિનથી, હવે આપણે ચેક કરીએ આ જ કાર્ડથી પૈસા કેવી રીતે ઉપાડવા. તો આ ચીપવાળો ભાગ કાર્ડનો ઉપર રાખવાનું, કાર્ડ રીડરમાં આમ ધીરેથી કાર્ડ અંદર નાખી દેવાનું. કાર્ડ અંદર બ્લોક થઈ જશે, પાછો બહાર નહીં આવે, અંદર જ રહેશે. પછી અહીંથી તમારે ભાષાનું ચેન્જ કરી લેવાનું, એટલે આ ઇંગ્લિશ લખ્યું છે એની સામેવાળું બટન દબાઈ દેવાનું. હવે તમારે પહેલા આપણે જનરેટ ન્યૂ પિન કર્યું હતું, હવે એન્ટર કરંટ પિન કરશું, આ નીચે વાળું, બરાબર? હવે અહીંથી આપણે જે નવો પિન સેટ કર્યો તો એ અહીંથી નાખી દેવાનું અહીંથી. બસ, એના પછી આપણે આવી રીતે મેન્યુ આવી ગયું. આપણે પૈસા ઉપાડવા છે એટલે કેશ વિડ્રોલનું ઓપ્શન છે, કેશ વિડ્રોલ ઉપર બટન દબાઈ દેવાનું. આપણો ખાતો જે છે એ ખાતાનો પ્રકાર સેવિંગ્સ છે એટલે સેવિંગ્સ દબાઈ દેવાનું. અને અહીંયા હવે આપણે અહીંથી કેટલા પૈસા ઉપાડવા છે એની એન્ટ્રી કરશું. અમાઉન્ટ નાખી દેવાનું. અમાઉન્ટ આપણે નાખી દઈએ, 500 રૂપિયા ઉપાડવા છે તો અહીંયા 500 નાખી દીધું. 500 નાખીને આ કરેક્ટનું બટન દબાવવાનું અને તમારે પાવતી જોઈતી હોય તો યસ કરવાનું, નહીં જોઈતી હોય તો નો કરવાનું. આપણે પાવતી નહીં જોઈતી એટલે નો કરવાનું. હવે પૈસા ગણવાની અવાજ આવી જશે અને પૈસા અહીંથી બહાર આવશે.
જો, આવી રીતે આ પૈસા બહાર આવી ગયા. હવે છેલ્લે શું કરવાનું? જો, "Please collect your cash and advance", એટલે અહીંયાથી બીપનું સાઉન્ડ આવશે, અવાજ આવશે, એટલે આપણો કાર્ડ હવે છેલ્લે પૈસા લઈ લીધા પછી છેલ્લે આપણો કાર્ડ બહાર કાઢવાનું અને આવી રીતે આપણું પીડીસીનું પિન ચેન્જ થઈ ગયું અને આપણે પૈસા ઉપાડી લીધા.